નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. આમ આદમી પાર્ટી દ્વારા સમસ્યા યાત્રા ત્રણનું આયોજન કરવામાં આવ્યું. આ સમસ્યા યાત્રામાં જનતાનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો પોતાની સમસ્યાઓ લેખિત પેટીમાં નાખી રહ્યા છે. હાજર રહેનાર તમામ સાથીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા. આવનાર ટૂંક જ સમયમાં સમસ્યા નંબર ચારનું આયોજન કરાશે, જેમાં દરેક નાગરિક, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અચૂક હાજરી આપે તેવી નમ્ર વિનંતી.
મિત્રો, અમારું કોઈ સાંભળવા તો આવ્યું અને એ માટે અમે ફક્ત ને ફક્ત સાંભળવા નહીં, પણ અમે આ અમારી ત્રીજી સમસ્યા યાત્રા છે, જન સમસ્યા યાત્રા છે. અને આગળની બે જે સમસ્યા, એમાં જે જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે અમે ઓનલાઈન શું કહેવાય છે, આપણા મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, ગાંધીનગરમાં કમિશનર અને કલેક્ટરને રજૂઆત કરી છે. સાથે સાથે માણસાના મિત્રો, કલોલના મિત્રો અને અમારા ગાંધીનગરના જે આમ આદમી પાર્ટીના મિત્રો છે એ બધાએ ભેગા થઈ અને ગાંધીનગરની અંદર કમિશનર અને જે કહેવાય છે રૂરલ.